નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું ભારત કેટલું મજબૂત, આ ચર્ચા કરવી છે. પરંતુ આ ચર્ચા પહેલાં એક મહત્વની વાત એ પણ કરવી છે કે સૌ પ્રથમ તો તમામ કહેવાય કે ભારતવાસીઓ માટે એક સારા સમાચાર એ છે કે અને તમામને અભિનંદન એ પાઠવવા જોઈએ, કારણ કે ભારતની જે હોકી ટીમ છે એણે એશિયન ચેમ્પિયનશિપની અંદર ટ્રોફી જીતી લીધી છે, એટલે કે 1-0થી ટ્રોફીને રિટેન કરી છે, ઇતિહાસ સર્જી દીધો છે અને ટાઇટલ પોતાના નામે ભારતીય હોકી ટીમે કર્યો છે. એટલે આ ખૂબ મહત્વના સમાચાર જે આપણને પ્રાપ્ત થયા. અને હવે વાત કરીશું ભારત કેટલું મજબૂત અને આ શબ્દ કેમ આવે છે, કારણ કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની ટેસ્ટ શ્રેણીની શરૂઆત થશે. શું ભારત બાંગ્લાદેશ સામે લડવા માટેની તૈયારીઓ કેટલી છે અને કેટલું મજબૂત છે, આ મુદ્દે ચર્ચા કરવી છે. અલગ અલગ પરિપ્રેક્ષ છે, અલગ અલગ સમીકરણો ઉપર ચર્ચા થશે, ટીમને લઈને ચર્ચા થશે, અલગ અલગ department, bowling department, batting department, એ તમામ વસ્તુને લઈને ચર્ચા કરવી છે. અને આ ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે પ્રથમ ટેસ્ટ મેચ 19મીથી શરૂ થશે. ભારતની સ્થિતિ ઘર આંગણે હંમેશા મજબૂત રહી છે. અત્યાર સુધી 17 ટેસ્ટ શ્રેણીમાં અજેય રહ્યું છે. ભારત અત્યાર વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના પોઈન્ટ ટેબલ પર અને આઈસીસી રેન્કિંગમાં નંબર 1 પર છે. ભારતીય ટીમમાં રોહિત, યશસ્વી, ગિલ જેવા ઓપનર્સ છે, તો વિરાટ કોહલી, રાહુલ અને પંત જેવા મિડલ ઓર્ડર બેટર્સ છે. જોકે ભારતને અજિંક્ય રહાણે અને પૂજારાની ખોટ ચોક્કસ વર્તાશે, પણ પંત અને રાહુલના માથે મોટી જવાબદારી આવી શકે છે. ભારતના સ્પિન ડિપાર્ટમેન્ટમાં અનુભવી અશ્વિન સાથે જાડેજા, અક્ષર અને કુલદીપ છે, પણ પ્રથમ ટેસ્ટ મેચમાં કેટલા સ્પિનર્સ ટીમમાં સ્થાન પામે છે તે જોવું રહ્યું. એવું થાય તો અક્ષર પટેલને બહાર બેસવાનો વારો આવી શકે છે. ફાસ્ટ બોલિંગમાં બુમરાહે પ્રેક્ટિસ સેશનમાં જ તરખાટ મચાવ્યો હતો અને બેટર્સને પરેશાન કર્યા હતા. તેની સાથે સિરાજ, આકાશદીપ પણ એટલા જ અસરકારક છે. ભારતનો રેકોર્ડ શાનદાર તો છે જ, પણ તાજેતરમાં શ્રીલંકા સામેની સિરીઝમાં ભારતના ટોચના બેટર્સ સ્પિનર્સ સામે ઘૂંટણિયા ટેકવી દીધા હતા. તે જોતા મિડલ ઓર્ડર પર થોડું દબાણ રહે તેમ લાગી રહ્યું છે. બાંગ્લાદેશને કંઈ ગુમાવવાનું નથી. તે જો જીતે છે તો એક ઉત્સવ હશે અને ના જીતે તો ભારત સામે કોઈ જીતી શકતું નથી તેનો સંતોષ રહેશે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન સામાન્ય રીતે એ થાય કે બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની જે શ્રેણી રમાવા જઈ રહી છે એને લઈને તૈયારીઓ કેટલી છે, મજબૂતાઈ કેટલી છે ભારતીય ટીમની, એ તો એક ચર્ચા છે જ અને આ ચર્ચા ચારે બાજુ થઈ રહી છે, તો ચર્ચા થવા પાછળનું કારણ શું છે? અને સાથે સાથે પ્રશ્ન એ પણ ઊભો થાય કે ભારત મજબૂત કેટલું છે, કારણ કે શ્રીલંકાનો જે દોર આપણે જોયો કે જે શ્રીલંકા સામેની જે આખી સિરીઝની વાત થઈ અને જે ટોપ ઓર્ડર્સ છે ઘૂંટણિયા ટેકવી લીધા શ્રીલંકા સ્પિનર્સની સામે, એટલે એને જોતા ક્યાંક બેક ઓફ the mind એ પ્રશ્ન ઊભો થાય છે કે ભારત મજબૂત કેટલું છે?
વેલ, ભારત ઘર આંગણે રમે છે એટલે પહેલી વસ્તુ એ છે કે 17 17 સિરીઝથી ભારત ભારતમાં અજેય છે, એટલે કે ભારતને ભારતમાં કોઈ હરાવી શક્યું નથી. 17 શ્રેણીઓ એ ભારત જીત્યું છે, એટલે એમ કહી શકાય કે ઘર આંગણે કોઈ પણ ટીમને હરાવવી મુશ્કેલ છે. અને એમાંય ખાસ કરીને ભારતની પીચો ઉપર ભારતના બેટર્સ, ભારતના બોલર્સ, ભારતના ફાસ્ટ બોલર્સ, આ બધાનું જે પ્રદર્શન હોય એક્સ્ટ્રીમ હોય છે અને ક્રાઉડ સપોર્ટ પણ એટલો જબરજસ્ત હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે ભારતને ભારતમાં હરાવવું મુશ્કેલ છે. પણ જે રીતે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, આ બધા ખેલાડીઓ જે ફોર્મમાં ચાલી રહ્યા છે, જે રીતે અત્યારે વન ડે અને ટી20નો દોર ચાલી રહ્યો છે અને એ વખતે ટેસ્ટ ક્રિકેટ જ્યારે આવ્યું છે અને હવે ઘણી બધી ટેસ્ટ મેચોની શ્રેણી આપણે રમવાના, ત્યારે આપણે ડેફિનેટલી જોવું પડે, કારણ કે આની પહેલાં જ્યારે સિરીઝ રમાતી તો ચેતેશ્વર પૂજારા હતા, અજિંક્ય રહાણે હતા, એવા મજબૂત ખેલાડીઓ ભારત પાસે હતા જે અત્યારે નથી. હવે અત્યારે તમારી પાસે કોણ છે? તો તમારી પાસે રોહિત શર્મા છે, તમારી પાસે વિરાટ કોહલી છે. આ બંને ખેલાડીઓ ઉપર આ વધારાનો ભાર તો ભારતની બેટિંગ લાઈન બહુ લાંબી છે, there's absolutely no problem about it. પણ ભારત એટલા માટે ખાસ કરીને આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ કે બાંગ્લાદેશ એ રીતે રિસન્ટ પાસ્ટની અંદર પ્રદર્શન કરી રહ્યું છે, જેમણે પાકિસ્તાનને પાકિસ્તાનમાં 2-0થી હરાવ્યું, એટલે ક્લીન સ્વીપ કરી, એટલા માટે ક્યાંક ને ક્યાંક કન્સર્ન ઊભો થયો છે કે ભારતની સામે બાંગ્લાદેશની શ્રેણી કે અધરવાઇઝ તો અત્યાર સુધીમાં કે 12 કે 13 ટેસ્ટ મેચો રમ્યા છે, એમાં 2 ટેસ્ટ મેચો ડ્રો થઈ છે અને 11 ભારત જીત્યું છે, એટલે બાંગ્લાદેશ ક્યારેય ભારત સામે જીત્યું નથી. પણ હવે જ્યારે બાંગ્લાદેશે એવું પ્રદર્શન કર્યું છે તે વખતે એમ થાય કે યાર ભાઈ, આપણે ધ્યાન રાખવું પડશે એમ. ઓફકોર્સ નહીં રાખવું પડે, કારણ કે અત્યારે આપણે નહીં રાખવું ઇન the sense કે ભારતની ટીમ એ રીતે મજબૂત છે, પણ પરિસ્થિતિઓ એ છે કે આ ખેલાડીઓ કે જેની ઉપર આપણે આધાર રાખીને બેઠા છીએ એ ખેલાડીઓ રમશે કે કેમ. હવે તમારી પાસે શરૂઆત તમે કરો તો તમારી પાસે યશસ્વી જયસ્વાલ, તમારી પાસે રોહિત શર્મા, વિરાટ કોહલી, you have got a good batting lineup. ત્યાર પછી પંત છે, કેએલ રાહુલ છે, બેટિંગ લાઇનઅપ જોરદાર છે. પણ ક્યાંક અત્યારે જે રીતે પરિસ્થિતિ બાંગ્લાદેશની ટીમની છે, they have played the Pakistan test matches and it has been dominated by the spinners, એટલે કે સ્પિનર્સે બહુ શાનદાર પ્રદર્શન કર્યું. ફરી એકવાર જ્યારે ભારત એવી વિકેટ ઉપર મેચ રમવા જઈ રહ્યું છે ચેન્નઈની કે જ્યાં આગળ સ્પિનર્સનો દબદબો રહ્યો, ત્યારે બાંગ્લાદેશ પાસે પણ સારા સ્પિનર્સ છે એવું પ્રસ્થાપિત થયું છે. એટલે થોડી કન્સર્ન છે. બાકી ભારત પાસે બેટિંગ લાઇનઅપ તો ચોક્કસ મજબૂત છે. ચર્ચા એટલે થાય છે કે બે ખેલાડીઓ જે મહત્ત્વના છે એ છે નહીં, રિટાયર થઈ ગયા છે. અને સૌથી બીજી મહત્ત્વની વાત એ છે કે બાંગ્લાદેશે સારું પ્રદર્શન કર્યું છે. એટલે આવા કારણેથી આજકાલ આજે એમ કહેવાનું મન થાય કે હા ભાઈ, કેમ આપણે ચર્ચા કરીએ છીએ? બાકી બાંગ્લાદેશ અમથું આવ્યું હોત તો કોઈ સવાલ જ નહોતો આવી મજબૂત છે કે નહીં એવી ચર્ચા કરવાનો. પણ કારણ કે એ લોકોએ આ એક કારનામું કર્યું છે, that is the reason we are suppose to એની વાત કરવી પડે. યસ, ભારત સ્ટ્રોંગ છે. ભારત 17 શ્રેણીઓ જીતી ચૂક્યું છે અને they are going to enter the 18th શ્રેણી. અને એમાં પણ ભારતની સ્થિતિ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં we are number one, ICC રેન્કિંગમાં we are number one. એટલે એવી કોઈ આપણને અત્યારના તબક્કે જરાય બીક નથી અથવા તો જરાય ભીતિ નથી કે ભાઈ, ભારતની ટીમ મજબૂત નથી. હા, એક વાત ચોક્કસ છે કે ભારતની ટીમનો હજુ પણ આધાર, ભલે તમારી પાસે આખી બેટિંગ લાઇનઅપ હોય, 10 જણા સુધી બેટિંગ છે તમારી, પણ બેટિંગનો તમારે જે આધાર રાખવાનો છે એ તમારે રોહિત શર્મા અને વિરાટ કોહલી પર તો રાખવો જ પડશે. એટલે એમનું ફોર્મ એ અગત્યનું રહેશે આ મેચમાં.
બિલકુલ, વિરાટ કોહલી હોય કે રોહિત શર્મા હોય, એમના નામ ઘણા બધા ઘણું બધું એક બુસ્ટઅપ ટીમના તમામ ખેલાડીઓને આપતું હોય છે. અને જે રીતે આંકડાની દ્રષ્ટિએ આપણે વાત કર્યું કે પોઈન્ટ ટેબલ ઉપર વર્લ્ડ ચેસ ચેમ્પિયનની વાત કરીએ તો એના પોઈન્ટ ટેબલ ઉપર ભારત અને આઈસીસીની વાત કરીએ તો એમાં પણ ટોપ 1 ઉપર છે ભારત. એટલે પરિસ્થિતિ તો સારી દેખાવા મળી રહી છે, પરંતુ જ્યારે એક ટીમને લઈને અત્યારે વાત કરીએ કે ભારતની ટીમમાં રોહિત છે, યશસ્વી છે, એક ઓપનર્સની વાત થાય તો કેટલી શક્યતાઓ છે કે આ બંનેની જોડી ઓપનિંગ કરી શકે છે? અને આપે વાત કરી એની અંદર ક્યાંક અણસાર હતો કે રહાણે નથી, પૂજારે નથી, એટલે બેટિંગ ઓર્ડરની અંદર શું ફેરફાર થઈ શકે એમ કેટલી શક્યતા?
સી, બેટિંગ ઓર્ડરમાં તો ફેરફાર થવાનો જ છે, કારણ કે બે સ્ટાલવર્ટ્સ ખેલાડીઓ નથી, એટલે ડેફિનેટલી એની જગ્યા ઉપર હવે જોવાનું એ છે કે યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા ઓપનિંગ તો કરશે, એમાં કોઈ મને બેમત લાગતો નથી. Shubman Gill will have to be on number 3, એટલે વન ડાઉન તરીકે હું માનું છું કે શુભમન ગિલને ત્યાં આગળ સ્થાન આપે કે જેથી કરીને પૂજારાનું જે એક એ હતું એ ક્યાંક ને ક્યાંક જળવાય અને ત્યાર પછી વિરાટ કોહલી મેદાન ઉપર ઉતરે એવી શક્યતા મને જણાઈ રહી છે. એટલે પહેલી વસ્તુ છે કે આ એક ચેન્જ થશે અને શુભમન ગિલને ભારત એટલે કે બીસીસીઆઈ એક લાંબા ગાળાના ખેલાડી તરીકે તમામે તમામ ફોર્મેટમાં કેપ્ટનશીપ કરી શકે એવા ખેલાડી તરીકે એને પ્રસ્થાપિત કરવા જઈ રહ્યું છે. એટલે વાઇસ કેપ્ટન બનાવવાની વાત હોય કે એને પ્રાધાન્ય આપવાની વાત હોય તો હજુ પણ ભારતીય ટીમ એટલે કે બીસીસીઆઈ શુભમન ગિલ ઉપર ચોક્કસ ભરોસો મૂકશે. He's such a decent batter, એમાં કોઈ બેમત નથી. અને એ જો તમને વન ડાઉન ઉપર કે ટુ ડાઉન ઉપર જ્યાં આગળ વિરાટ કોહલી રમવા આવે એના પહેલાં કે પછી જો એ રમે છે તો ડેફિનેટલી ઓપનિંગના જે ત્રણ જગ્યા હતી આપણી કે ભાઈ ઓપનિંગની અંદર તમારી પાસે આ બે ખેલાડીઓ હોય, અત્યાર સુધી ગિલ હતો તો ગિલની વાત આપણે કરીએ અને પછી પુજારા અને કોહલી આવતા હતા, તો હવે પુજારા નથી તો ગિલ અને કોહલી એમનું જે છે એ ઓપનિંગ પછીનું જે સ્થાન છે એ જોડી ત્યાં આગળ બરાબર સેટ થાય એવું અહીંયા આગળ લાગી રહ્યું છે. ત્યાર પછી આપણી પાસે કેએલ રાહુલ છે, ત્યાર પછી રિષભ પંત છે, આપણી પાસે બેટિંગ લાઇનઅપ છે, પણ શરૂઆતના તબક્કામાં આ ખેલાડીઓ એ મહત્ત્વના બનશે અને એ ત્રણ કે ચાર જે ટોપના ખેલાડી, રોહિત, યશસ્વી, ગિલ અને વિરાટ કોહલી, આ ચાર ખેલાડીઓએ આખી ભારતીય બેટિંગની જેને કહેવાય કરોડરજ્જુ છે, એટલે એમણે એક જબરજસ્ત પ્રદર્શન કરવું પડશે. મોટી પાર્ટનરશીપ, મોટો સ્કોર અને ક્ષમતા બધામાં છે, એમાં તો કોઈ સવાલ નથી. રોહિત શર્માના સ્કોર તમે જોઈ લો, વિરાટ કોહલીના સ્કોર જોઈ લો, તો એમાં તો એમની કોઈ ક્ષમતા વિશે સવાલ નથી, પણ રન બનવા જરૂરી છે અને એ રન આ ચાર જણાએ બનાવીને ભારતીય ટીમને આપવા પડશે.
બિલકુલ. હવે વાત કરી કે ગિલને પૂજારાની જગ્યાએ સ્થાન મળે અને એ સ્થાન કેટલું એન્કેશ કરવામાં કેટલા સફળ રહેશે, કારણ કે ક્યાંક શક્યતાઓ યશસ્વીની ઓપનિંગ, યશસ્વીની જગ્યાએ ક્યાંક એવી પણ શક્યતાઓ બની શકે કે ગિલને પણ ઓપનિંગમાં મોકલે. આ સમીકરણો વચ્ચે શું લાગી રહ્યું છે કે ગિલ વનડાઉન જ આવવાની શક્યતા?
See, what you say is got a point. એવું નથી કે, અને ભૂતકાળમાં શુભમન ગિલે ઓપનિંગ કર્યું છે ભારત માટે, એટલે એના માટે કંઈ નવી વસ્તુ નથી અને એકચ્યુઅલી તો ઓપનિંગ બેટર તરીકે જ એણે મીન્સ કે એસ્ટાબ્લિશ થયો છે. But now the situation is different. હવે સિચ્યુએશન એવી છે કે તમારે અત્યારે ઓપનર નથી જોઈતો, તમારે વન ડાઉન અથવા ટુ ડાઉન, એટલે કે ચેતેશ્વર પુજારા જે સ્થાન ઉપર રમતા હતા એ સ્થાન ઉપર તમે એક એવા ખેલાડીને જોવા માંગો છો કે જે ખેલાડી લાંબા સમય સુધી ભારતીય ક્રિકેટની સેવા કરી શકે. એ તમારી પાસે કોણ છે? તો એ તમારી પાસે છે શુભમન ગિલ, કે જેની પાસે ટેસ્ટ મેચ રમવાની ક્ષમતા પણ છે, વન ડે રમવાની ક્ષમતા પણ છે, ટી20 રમવાની ક્ષમતા પણ છે અને દરેકે દરેક રીતે ભારતીય ટીમ સાથે હળીમળી ગયેલો વ્યક્તિ છે. અચ્છા, હવે તમારે એ પર્ટિક્યુલર સ્થાન ઉપર તમે ધારો કે શુભમન ગિલને રમાડો છો, એટલે તમે ચેતેશ્વર પુજારાની જગ્યાએ એને રમાડ્યો એમ કહેવાય અને એ ટેમ્પરામેન્ટ પણ એ આ ખેલાડીમાં જોવા મળે છે. He may be good at T20માં એટલું એનું કદાચ ઝડપી ના એ થતો, બટ ઇન ટેસ્ટ મેચ જો તમે એક જેને કહેવાય ધૈર્યપૂર્વક રમવાનું, એક લાંબુ રમવાનું, 1-2 કલાક માટે નહીં પણ તમારે આખો દિવસ રમવાનું, 2 દિવસ રમવાનું, તો એ ક્ષમતા શુભમન ગિલમાં ક્યાંક છે અને has got a good average also. એટલે હું માનું છું કે વન ડાઉનમાં જો શુભમન ગિલને રાખે અથવા તો વિરાટ કોહલી અને શુભમન ગિલ, એ પહેલાં બે રોહિત શર્મા અને યશસ્વી અને ત્યાર પછી શુભમન ગિલ અને વિરાટ કોહલી, આ રીતે કોમ્બિનેશન મને બેસે છે. તમારી વાત સાચી છે, એણે ઓપનિંગ તરીકે રમ્યો જ છે, પણ હું નથી માનતો કે યશસ્વી જયસ્વાલને ટીમમાંથી બહાર મૂકવામાં આવે, એ શક્યતા ઓછી દેખાય છે. એટલે મને લાગે છે કે આ ચાર ખેલાડીઓ જે છે એ ટોચના, એ આ પ્રમાણે જ રહેશે કે રોહિત છે, યશસ્વી છે, ત્યાર પછી શુભમન ગિલ છે, ત્યાર પછી વિરાટ કોહલી છે, ત્યાર પછી કેએલ રાહુલ છે, ત્યાર પછી પંત છે, ત્યાર પછી આખું મીન્સ કે જે એની ક્રમ હશે આપણને જોવા મળશે. પણ આ ચાર બેટર્સ હું માનું છું કે એ રીતે જ રમે એવું લાગે છે.
બિલકુલ. એક કહેવાય કે એક લય ને એક ક્રમ તો નક્કી જ છે, પરંતુ શું લાગી રહ્યું છે અશોકભાઈ? કારણ કે રોહિત અને વિરાટ માટે આ શ્રેણી એક ચેલેન્જિંગ પણ હશે, ક્યાંક એમના ખભા ઉપર આખી શ્રેણી રમાતી હશે એવું પણ લાગશે. પરંતુ તાજેતરની જો વાત કરીએ કે શ્રીલંકા સામે સ્પિનર સામે ક્યાંક ઘૂંટણી ભારતના બેટર્સ ટેકવી નાખ્યું હતું, ક્યાંક બાંગ્લાદેશની શક્યતા કે ક્યાંક બાંગ્લાદેશ સ્પિનર્સની અંદર કંઈક નવું કરી શકે?
સી, એક વસ્તુ તો ભારતે ડેફિનેટલી ધ્યાન રાખવું જ પડશે કે બાંગ્લાદેશ હોય કે ન્યૂઝીલેન્ડ હોય, અમુક વખતે ભારતનું જે વિકેટો પડવાનો ક્રમ છે એટલો બધો ફાસ્ટ થઈ જાય છે કે you don't know. એટલે આ જે આપણે વન ડે શ્રેણી શ્રીલંકામાં હાર્યા એનું મુખ્ય કારણ એ હતું કે સ્પિનરોએ 23 વિકેટો લીધી. બધી જેટલી મોટાભાગની વિકેટો છે બધી સ્પિનર્સ જ લઈ ગયા. તો શું થયું? કેમ રોહિત શર્મા, કેમ વિરાટ કોહલી, કેમ શુભમન ગિલ, જો whoever there in the team, were not able to play? તો આ એક બહુ જ મોટો સવાલ છે. પણ એટ the same time એ વખતે પણ ક્યાંક મિડલ ઓર્ડરે બહુ ક્રુશિયલ રોલ ભજવ્યો હતો અને ભારતને જે કંઈ રન્સ બનાવ્યા બનાવ્યા હતા. પણ એ વાત તમે કહો છો એ બિલકુલ સાચી છે કે જો શરૂઆતમાં એક બે વિકેટો જલ્દી પડે છે તો પાછળ જે પ્રેશર જે છે એ પ્રેશર બેટર્સ ઉપર આવે છે. બીજું, રોહિત શર્મા અને વિરાટ કોહલી બંને વર્લ્ડ ક્લાસ પ્લેયર્સ છે, એમાં કંઈ, but they when they play with the spin, spin સામે રમવામાં એ ઘણી વખત થાપ ખાઈ જાય અને મહત્ત્વની મેચોમાં એ સ્પિન સામે આઉટ થઈ ગયા છે. તો આ એક બહુ મહત્ત્વનું રહેશે કે ભાઈ એક ઇવન શુભમન ગિલ, રોહિત શર્મા, વિરાટ કોહલી, હવે તમારા આ ત્રણ બેટ્સમેનો જો છે, ઇવન યશસ્વી જયસ્વાલ તો ખેર એનું તો શોર્ટ પ્લેઇંગ એટીટ્યૂડ છે એટલે અલગ વસ્તુ છે, પણ આ ત્રણ ખેલાડીઓએ સ્પિનર સામે વિકેટો આપી છે. એટલા માટે જ આ તમે જે કહ્યું એ કન્સર્ન એટલે જ છે કે ભાઈ આ બે જણા જો તમારી પાસે ત્રણ ખેલાડીઓ, ચાર ખેલાડીઓ છે, એમાંની જો બે કે ત્રણ વિકેટ જો તમે સ્પિનમાં પડી જાય છે તો it's going to be a big problem, big issue. Bharat પાસે છે સ્પિનર્સ, એમાં કોઈ બેમત નથી. આપણે જીતવાની હારવાની વાત છે જ નહીં, જીતવાની શક્યતા હું પૂરેપૂરી જોઉં છું, બટ તમારી પાસે કોની પાસે તમે બેટિંગ કરવા માંગો છો? તો સૌથી મહત્ત્વનું વાત છે કે ભાઈ પહેલી તો યશસ્વીને રોહિત બેટિંગ કરે, પછી ગિલ અને કોહલી બેટિંગ કરે, ત્યાર પછી રાહુલ અને પંત બેટિંગ કરે. એટલે આ જે સ્થિતિ છે એ સ્થિતિમાં એવું ન હોવું જોઈએ કે તમારે પછી પાંચમા છઠ્ઠા બેટ્સમેન ઉપર જ ભાર આવી જાય. એટલે બહુ અગત્યનું છે, સ્પિનર્સ ડોમિનેટ કરે છે. બીજું, પાકિસ્તાન સામે જે રમ્યા તે વખતે પણ ડોમિનેટ કર્યું હતું. એના બે ત્રણ સ્પિનરો બહુ સારું, શકીબ છે, એણે બી શાનદાર પ્રદર્શન કર્યું હતું અને even the fast bowlers are bowling well nowadays, એ પણ પાકિસ્તાનમાં ભારે પડ્યા હતા. એટલે અહીં આગળ ભારત માટે એ ધ્યાન રાખવું પડશે કે ઘર આંગણે રમે છે એટલે બધું આપણને મળી જ જશે એવું નથી. You need to fight for that. અને ઓફકોર્સ ભારતની બોલિંગ લાઇનઅપમાં બહુ જબરજસ્ત એ છે, એટલે બીજી કોઈ શક્યતા અપસેટ થવાની નથી. ધારો કે કદાચ ઓછો સ્કોર થાય તો ભારતના બોલર્સ એટલા ખતરનાક છે, પણ તે છતાંય આ ખેલાડીઓથી ચોક્કસપણે એના કેપ્ટનનો ઇન્ટરવ્યૂ હતો, એટલે એનો પ્રેસ વાર્તા હતી, અને એ સેડ કે અમે મેચને છેલ્લા સેશન સુધી લઈ જઈશું. એણે એમ નથી કીધું અમે જીતીશું. They are not that much confident. અમે છેલ્લા સેશન સુધી લઈ જઈશું મેચને. That means what? કે એમને ખબર છે કે મોટું સ્ટેટમેન્ટ આપવા જવામાં જોખમ છે, કારણ કે આ તો ભારત છે, ભલભલી ટીમોને, એ ઓસ્ટ્રેલિયા હોય કે ઇંગ્લેન્ડ હોય કે કોઈ પણ ટીમને ઘર આંગણે તો હરાવેલી છે, એટલે એમના માટે મોટું સ્ટેટમેન્ટ આપવાની જરૂર. એટલે એમણે બહુ તોલીને સ્ટેટમેન્ટ આપ્યું કે અમે મેચને છેલ્લા સેશન સુધી લઈ જઈશું. It means કે match will go in 5 days time. Normally શું થાય છે, ભારતની અંદર જે મેચો રમાય છે ને, કાં તો 2 દિવસમાં પતી જાય. અમદાવાદની મેચ હતી, 2 દિવસમાં પતી ગઈ, 3 દિવસમાં પતી જાય, 4 દિવસમાં પતી જાય, 5 દિવસ ચાલતી નથી. So what they wanted to say કે અમે 5 દિવસ સુધી આ મેચને લઈ જઈશું. એનો અર્થ એ થયો કે એ બેટિંગથી પણ સારો પ્રતિકાર કરશે અને બોલિંગથી પણ. એમને એ ખબર છે કે બહુ જ મોટા ખેલાડીઓ રમે છે, આપણી બોલિંગ કદાચ એને, but they are good at the batting also. એટલે એમ કહે છે કે અમે સારી બેટિંગ કરીને પણ 5 દિવસ સુધી મેચ ચલાવીશું, બટ અમે જીતીશું એવું એ હજુ નથી કહેતા. એટલે એ પ્રશ્ન તો અહીંયા ઊભો થતો નથી.
બિલકુલ, ક્યાંક બાંગ્લાદેશ માટે નફો એટલો વકરો છે, વકરો એટલો નફો એવી પરિસ્થિતિ છે અને એમના માટે કંઈ ગુમાવવાની પરિસ્થિતિ નથી. જો જીતે તો જસ્ટ છે, ન જીતે તો ક્યાંક એવું પણ કહેવા માટે ક્યાં કે ભારત તો એટલી મજબૂત ટીમ છે, ટોપ નંબર 1 ટીમ છે કે એની સામે જીતવું એટલું સરળ નથી. પરંતુ જ્યારે ભારતના સ્પિનર્સની વાત કરવા માટે કરીએ તો બાંગ્લાદેશ સામે કેટલો મોટો પડકાર ભારતમાં જ અને ભારતના સ્પિનર્સ સામે રમવાનું?
સી, પડકાર તો એક એવી વસ્તુ છે કે જે પીચ ઉપર મેચ રમાવાની છે, બ્લેક સોઇલ ઉપર રમાવાની છે આ મેચ, અને ત્યાં આગળ સ્પિનર્સ અથવા તો સ્લો બોલર્સ જેને કહેવાય, સ્લો બોલર્સ મીન્સ સ્પિનર્સ, એમનું પ્રભુત્વ રહ્યું છે અત્યાર સુધી. એટલે અત્યારના તબક્કે આવું એવું નથી કે આ ખેલાડીઓની સાથે આપણે રમ્યા નથી, પણ ક્યાંક એક અલગ પ્રકારની દુશ્મનાવટ, જેમ પાકિસ્તાન ભારતની છે એમ બાંગ્લાદેશ ભારતની પણ એ પ્રકારની દુશ્મનાવટ છે. એટલે એ જે પરિસ્થિતિ હોય એમાં કોના સ્પિનર્સ ચડ્યા હતા. હવે તમે જુઓ, કુલદીપ યાદવ તમારી પાસે એક સરસ સ્પિનર છે, તમારી પાસે એક અશ્વિન જોરદાર સ્પિનર છે કે જે બોલને ખરેખર ટર્ન કરે છે. રવિન્દ્ર જાડેજા ફ્લેટ બોલિંગ કરે છે, મીન્સ ટર્ન ઓછા કરે છે, but is so accurate and is so wicket taking bowler. એટલે તમારી પાસે સ્પિનર્સ છે જોરદાર, એમાં કોઈ બેમત નથી. એમાં કુલદીપ યાદવનો રોલ અહીંયા હું મોટો જોઈ રહ્યો છું, because Kuldeep Yadav એક રિસ્ટ સ્પિનર છે ને એની પાસે ક્ષમતા છે કે એ સામેની ટીમને જલ્દી આઉટ કરી શકે અથવા તો સારી બોલિંગ કરી શકે. પણ અહીંયા સવાલ એ છે કે કેટલા સ્પિનર્સ ભારતીય ટીમમાં સમાવેશ થશે? તમારી પાસે અશ્વિન છે, તમારી પાસે કુલદીપ યાદવ છે, તમારી પાસે અક્ષર પટેલ છે, તમારી પાસે રવિન્દ્ર જાડેજા છે. એટલે અહીંયા સીધે સીધું એલિમિનેશન જો તમે જોતા હો તે અક્ષર પટેલનું બને છે. જો ભારત ત્રણ સ્પિનર સાથે રમે તો ત્રણ સ્પિનર સાથે ભારત રમવાની શક્યતા એટલે વધારે છે કે બાંગ્લાદેશે પણ પોતાની ટીમમાં ત્રણ સ્પિનર્સ લીધા છે, એટલે બની શકે કે એ ત્રણે ત્રણ સ્પિનરોને મેદાન પર ઉતારે, કારણ કે ચેન્નઈની જે પીચ છે એ પીચ સ્પિનરોની યારી આપે છે. તો ભારત ત્રણ સ્પિનર્સને જો એ કરે તો એમાં કુલદીપ યાદવ, રવિન્દ્ર જાડેજા અને અશ્વિનનો સમાવેશ થવાની શક્યતા વધી જાય છે. ઓફકોર્સ રવિન્દ્ર જાડેજા એક એડેડ એડવાન્ટેજ છે, અરે અક્ષર પટેલ તમારી પાસે એડેડ એડવાન્ટેજ છે કે એમણે રિસન્ટ પાસમાં બહુ સરસ બેટિંગ કરી અને રોહિત શર્માનો માનીતો છે, મીન્સ માનીતો ઇન the sense કે હી ડિલિવર્સ ઓલવેઝ. પણ અહીંયાનું જે કોમ્બિનેશન બેસે છે એ કોમ્બિનેશન, કારણ કે એક તો અશ્વિન ત્યાંનો છે એટલે અશ્વિન તો ખાસ ટ્રમ્પ કાર્ડ જ છે. એટલે હું માનું છું કે આ ત્રણ સ્પિનરો રમશે અને ભારત તરફથી ફાસ્ટ બોલિંગમાં જસપ્રીત અને સિરાજ રમે એવી મને શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે સાંકળી લીધો આ સવાલ આની અંદર કે જે બોલિંગ ડિપાર્ટમેન્ટ છે એ બોલિંગ ડિપાર્ટમેન્ટ આપણું મજબૂત છે.
જી બિલકુલ
સ્પિનર્સ આપણી પાસે બેન્ચ ઉપર પણ બેઠા છે, ફાસ્ટર્સ પણ આપણી પાસે બેન્ચ ઉપર છે. તો we have got a very good bowling lineup. Batting lineup આપણે એ કરી, બોલિંગ લાઇનઅપ પણ આપણી સારી છે. અને બીજું કે રિષભ પંત ફરી એકવાર મેદાન ઉપર દેખાશે. આટલા બધા વખત પછી એ ટેસ્ટ મેચ રમે, ટેસ્ટ મેચનો સૌથી સારો રેકોર્ડ રહ્યો છે. તો ભારત પાસે જે છે એ ટ્રમ્પ કાર્ડ ઘણા છે, રોહિત શર્મા, વિરાટ કોહલી, શુભમન ગિલ, કેએલ રાહુલ, પંત. તો તમારી પાસે ઘણી બેટિંગ લાઇનઅપ પણ સારી છે અને બોલિંગ પણ તમારી ચાલે છે.
બિલકુલ. બોલિંગ લાઇનઅપ, આપે બોલિંગ લાઇનઅપની વાત કરી નાખી તો એની સાથે સાથે એ પ્રશ્ન પણ થાય છે કે બુમરાહ ક્યાંક પ્રેક્ટિસ સેશનની અંદર પણ પ્લેયર્સને હંફાવી દીધા છે. અત્યારે ક્યાંક એવા સમાચાર પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે કે બુમરાહ ક્યાંક વધુ પડતું એક પડકાર બાંગ્લાદેશને આપી શકે?
નહીં નહીં, એ તો બાંગ્લાદેશ માટે નહીં, આખી દુનિયા માટે પડકાર છે.
જી
તો એની બોલિંગ રમવી એ કોઈના બસની વાત નથી. પણ અહીંયા એવું છે કે કારણ કે જે પેસ આવે છે એ પેસ બાંગ્લાદેશની પીચો ઉપર અને ભારતની પીચો ઉપર લગભગ સરખી આવે. એટલે એક જ વસ્તુ છે કે ભાઈ એની પેસને રમવાની ક્ષમતા જોઈએ. બાકી એના પરફેક્ટ યોર્કર્સ જે છે એ તો બધા એ રીતે જ આવવાના છે. બાંગ્લાદેશ એ જસપ્રીત બુમરાહની બોલિંગ સામે ટકી શકે એવી ટીમ છે એમ નથી કહેતો. We have got the best of the bowling lineup. હા, સિરાજ can be crucial, કારણ કે સિરાજની બોલિંગમાં રન્સ ઘણા બધા જાય છે. બટ જસપ્રીત બુમરાહ ડેફિનેટલી એક ટ્રમ્પ કાર્ડ છે અને એ ટ્રમ્પ કાર્ડ તો એની બોલિંગમાં તો ડેફિનેટલી બાંગ્લાદેશને તકલીફ આપી શકે છે. એટલે ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ બી સારું છે. સ્પિનર્સની આપણે હમણાં વાત કરી, બેટર્સની આપણે વાત કરી. હવે જોવાનું એ છે કે બાંગ્લાદેશ કેવો પ્રતિકાર કરે છે, કારણ કે જે પ્રતિકારની આપણે રાહ જોઈ રહ્યા છીએ, જેટલે જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, રિસન્ટ પાસ્ટમાં બાંગ્લાદેશનું પ્રદર્શન સારું છે, એ કેટલી ફાઇટ કરે છે એના ઉપર ટેસ્ટ મેચ કેટલી રોમાંચક બને છે એનો નિર્ણય થશે.
બિલકુલ, ટેસ્ટ મેચ કેટલી રોમાંચક બને છે એનો નિર્ણય થશે, પરંતુ એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે અને આખી ચર્ચાનો દારોમદાર ક્યાંક આ પ્રશ્ન ઉપર પણ છે. 17 શ્રેણીથી આપે શરૂઆતની અંદર જ ક્યાંક એ વાત કરી કે 17 શ્રેણીથી ભારત અજય છે. શું ક્યાંય કોઈ આશંકા કે શંકા કે આ ફેરફાર, આની અંદર કોઈ ફેરફાર આવે?
ભાઈ, ક્રિકેટ તો ભાઈ અનિશ્ચિતતાની રમત છે, એમાં તો કોઈ સવાલ નથી. આપણે ઘણી એવી ટીમો, તમે વિચાર કરો, Pakistan is one of the dangerous test playing country અને એ ટેસ્ટ પ્લેઇંગ કન્ટ્રીને બાંગ્લાદેશ 2-0થી હરાવીને આવ્યું છે. આ અપસેટ જ કહેવાય એક જાતનો, જે આપણે ચર્ચા કરી રહ્યા 17 શ્રેણીથી, પણ આપણે એના માટે ઝઝૂમવું પડશે. પાકિસ્તાન ઇઝ ભલે અત્યારે ફોર્મમાં નથી, જે કંઈ કહો, but they are the masters of test cricket. Any pace bowling તમે જુઓ, એના સ્પિનર્સ જુઓ, ઓફકોર્સ સ્પિનર્સ સારી બોલિંગ નથી કરી એ અલગ વાત છે, પણ they got a best of the team. તો એ ટીમ પણ હારી શકે છે. આપણે ભારતે ઓસ્ટ્રેલિયાને ગબ્બાના મેદાન ઉપર હરાવ્યું હતું, જે કે વિશ્વની કોઈ ટીમ એને હરાવી નથી શકી, એ આપણે કર્યું. તો આવા અપસેટ સર્જાય, એ અપસેટ બાંગ્લાદેશ ના સર્જે એ આપણે ધ્યાન રાખવાનું છે. અને એટલા માટે 17 શ્રેણી જીત્યા છે, 18મી શ્રેણી પણ આ જ રીતે આપણે જીતીએ એ પ્રયત્નો કરવાના છે ભારતને, અને આપણે બધાને એને સપોર્ટ કરીને.
બિલકુલ દર્શક મિત્રો, 17 પે ખતરા જેવી વાત હોય છે અને 17 શ્રેણી અને 18મી શ્રેણી જીતી જઈએ એટલે એક અજયનો જે રથ છે આગળ વધે. પરંતુ એટલી વસ્તુ તો ચોક્કસ છે કે ભારતના બેટર્સ અને બોલર્સ બંને ખૂબ મહત્વ સારું એવું પ્રદર્શનની જરૂર છે. અને અંતે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ એ પહેલાં એક ફરીથી અભિનંદન આપી દઈએ તમામ લોકોને, કારણ કે ભારતે ચીન સામે ચીનને ઘર આંગણે જ રગદોડી નાખ્યું છે. પાંચમી વાર એશિયન ચેમ્પિયન્સની ટ્રોફી ભારતે જીતી છે અને એને રિટેન પણ કરી નાખ્યું છે. એકંદરે આ બીજી વખત કહી શકાય, પરંતુ ઓવરઓલ જો જી ટીમને પણ આપણે અભિનંદન આપીએ આપણા તરફથી.
ટીમને પણ અભિનંદન આપી દઈએ, ભારતીય ટીમને પણ અભિનંદન.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ, ભારત કેટલું મજબૂત છે, અલગ અલગ પરિપ્રેક્ષ્ય ઉપર ચર્ચા થઈ, આંકલન થયું અને હવે 19 તારીખથી જ્યારે શ્રેણીની શરૂઆત થશે એટલે ખબર પડશે કે ભારત કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, ટીમ ઇન્ડિયા કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. ખેર, આપણી સાથે અશોકભાઈ જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો અશોકભાઈ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.